જંબુસર તાલુકાના વેડચ ગામે મહાશિવરાત્રિના પાવન અવસરે સેવા અને ભક્તિનો સુંદર સમન્વય જોવા મળ્યો હતો. કાવી કંબોઈ સ્થિત પ્રસિદ્ધ સ્તંભેશ્વર મહાદેવ મંદિરે દર્શનાર્થે જતા હજારો શિવભક્તો માટે વેડચ ગામે ચા અને પીવાના પાણીની ઉત્તમ વ્યવસ્થા કરવામાં આવી હતી. ભક્તોને થાકમાંથી રાહત મળે અને તેમની યાત્રા સુખદ બને તે માટે ફરાળી બટાકાનું પણ વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર વ્યવસ્થામાં સેવા ભાવના અને ભક્તિભાવ સ્પષ્ટપણે જોવા મળ્યો હતો. આ સરાહનીય સેવા કાર્ય શિવનગરના વેરાઈ માતા મિત્ર મંડળ અને શ્રી છત્રપતિ શિવાજી યુવા ગ્રુપ દ્વારા સંયુક્ત રીતે આયોજિત કરવામાં આવ્યું હતું. યુવાનો અને ગામજનોની સક્રિય ભાગીદારીથી કાર્યક્રમ સફળ રહ્યો હતો. મહાશિવરાત્રિના આ પવિત્ર દિવસે કરવામાં આવેલી આ સેવા ભક્તોમાં વિશેષ આનંદ અને કૃતજ્ઞતાની લાગણી ઊભી કરી હતી.
ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના વેડચના આંગણે, વેડચના શિવનગરના આંગણે આજે છેલ્લી દસ દિવસથી તડામાર તૈયાર ભગવાન શિવને અ, રાજી કરવા માટે મહાશિવરાત્રીનું ખૂબ જ સુંદર આયોજન તમામ ભાવિક ભક્તો માટે કરવામાં આવેલ છે. ત્યારે અ, વેરે માતા મિત્ર મંડળ અને છત્રપતિ શિવાજી ગ્રુપના તમામ યુવાનોએ તન મન ધન અર્પણ કરી આ સુંદર આયોજન કરી અને દરેક ભાવિક ભક્તોને અ, ફરાળનું ખૂબ જ સુંદર આયોજન કરે છે. ત- તેવા સમયે તમામનો અમે દિલથી આભાર વ્યક્ત કરીએ છીએ. એ જ આજના દિવસે હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય.